Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
ઠંડીમાં શરીરને તાકાત અને સ્ફૂર્તિ આપે એવું એક vasana badam pak. તો બદામ પાકનો સ્વાદ ખૂબ જ સરસ લાગતો હોય છે. આ vasana બાળકોથી લઈ નાના મોટા બધાને ખૂબ જ ભાવે છે. આનો સ્વાદ એટલો સરસ છે અને સાથે આપણે જે badam pak બનાવીએ છીએ એ ખૂબ જ ઓછા ઘીમાં બનીને તૈયાર થઈ જાય છે અને એકવાર બનાવી તમે લાંબો સમય સુધી સ્ટોર પણ કરી શકો છો. સાથે આ badam pak ઓછા સમયમાં તૈયાર થઈ જશે અને એકદમ ટેસ્ટી એવો બનશે. તો ચાલો બાળકોથી લઈ નાના મોટા બધાને ભાવે એવું ટેસ્ટી vasana badam pak બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવો badam pak બિલકુલ બજારમાં મળે એવો ઘરે બનાવવા માટે અહીંયા મેં 100 ગ્રામ જેટલી બદામ લીધી છે. બદામને મિક્સર જારમાં ઉમેરી દઈશું અને મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી બદામનો આપણે ભૂકો કરી લેશું. તો એકદમ ફાઇન પાવડર નહીં કરીએ, પણ બદામનો થોડો આપણે અધકચરો એવો ભૂકો તૈયાર કરી લેશું. તો બદામનો ભૂકો થઈ ગયો છે. હવે badam pak બનાવવા માટે સૌથી પહેલાં આપણે કઢાઈમાં 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું. તો આ જે vasana છે એ 3થી 4 મોટી ચમચી જેટલા ઘીમાં તૈયાર થઈ જતું હોય છે અને બહુ ટેસ્ટી એવું બને છે. આનો સ્વાદ બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો હવે આપણું ઘી ગરમ થાય ને એટલે આપણે એમાં માવો શેકી લેશું. અહીંયા મેં 150 ગ્રામ જેટલો માવો લીધો છે, જેને આ રીતે નાના ટુકડામાં તોડીને ક્રમ્બલ કરી લીધો છે. અચ્છા, જો તમને માર્કેટમાં તૈયાર તાજો માવો ના મળે તો તમે ઘરે મિલ્ક પાવડરમાંથી માવો ફક્ત 5 મિનિટમાં તૈયાર કરી શકો છો. એ વિડીયોની લિંક હું તમને ઉપર આઈ બટન પર અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો તમે ત્યાંથી એ રીતે માવો બનાવી અને આ બદામ પાકને બનાવી શકો છો. અહીંયા આપણે ધીમા ગેસની ફ્લેમ પર માવામાંથી થોડું ઘી છૂટું પડે ને ત્યાં સુધી માવાને શેકી લેશું. તો લગભગ 3થી 4 મિનિટમાં સરસ મજાનો માવો શેકાઈ ગયો છે. તો હવે આ સમયે આપણે જે બદામનો ભૂકો કર્યો ને એને ઉમેરી દેશું. સાથે હાડકાને મજબૂત બનાવે એવા આપણે અને મગજને પણ ખૂબ જ શાર્પ બનાવે એવા અહીંયા મગજતરીના બી એટલે કે તરબૂચના બી મેં 50 ગ્રામ લીધા છે અને 50 ગ્રામ જેટલું ટોપરાનું ખમણ ઉમેરી દેશું. તો અત્યારે મેં ઝીણું જે ડેસિકેટેડ કોકોનટ આવે એ ટોપરાનું ખમણ લીધું છે. તમે ચાહો તો મોટું પણ લઈ શકો છો. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું.
તો આ badam pak બનાવવો ખૂબ જ સરળ છે, 10થી 15 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને બહુ ટેસ્ટી એવો બને છે. હવે તમે જો, મેં બધું સારી રીતે મિક્સ કરી અને સરસ મજાનું માવા સાથે શેકી લીધું. લગભગ મેં માવો જે આપણે શેકીને રાખ્યો હતો એમાં 2થી 3 મિનિટ જેવું બધી સામગ્રી ઉમેરીને શેકી લીધું છે. હવે ગેસને બંધ કરી દઈશું. આ કઢાઈને થોડી વાર સાઈડ પર રાખી દઈશું. આ બદામ પાકને સુપર ડુપર હેલ્ધી બનાવવા માટે આને હું આજે બનાવું છું ગોળ સાથે. પણ જો તમારે બજારમાં જે ખાંડમાં બનેલો badam pak હોય એવો બનાવવો હોય તો તમે એવો પણ બનાવી શકો છો. તો તમારે એક તારની ખાંડની ચાસણી કરી અને બદામ પાકને તૈયાર કરી લેવાનો. અત્યારે આપણે ગોળથી બનાવીએ છીએ તો ગોળની આપણે પાઈ તૈયાર કરવાની છે, જેના માટે અહીંયા આપણે કઢાઈમાં 1 ટેબલ સ્પૂન ઘી ઉમેરી દઈશું અને અડધા કપ જેટલો એમાં ગોળ ઉમેરી દઈશું. તો ગોળ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછો કરી શકો છો. અચ્છા, તમારે ગોળ કે ખાંડ ના ઉમેરવો હોય તો તમે આપણે જે માવો લીધો ને એ મેં મોળો લીધો છે, એની જગ્યાએ તમે મીઠો માવો લઈને પણ બદામ પાકને તૈયાર કરી શકો છો. તો આપણે એકદમ ગોળની વધારે આકરી ચાસણી નથી કરવાની, નહીં તો badam pak કડક થઈ જશે. તો ગોળ પીગળે અને થોડો ગોળ વજનમાં હલકો થાય ત્યાં સુધી આપણે એને થવા દેશું. તો લગભગ 2થી 3 મિનિટમાં તમે જોઈ શકો છો આપણો ગોળ પીગળી ગયો છે. આ રીતે સરસ ગોળમાં બબલ આવવા માંડ્યા છે અને ગોળ એકદમ હલકો થઈ ગયો છે. તો બસ હવે આ ગોળનો હલકો કલર બદલાઈને ત્યાં સુધી આને થવા દેશું. તો ગોળનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણો ગોળ પાકે એમાં આપણે મસાલા ઉમેરી દઈએ. તો 1 ટેબલ સ્પૂન આપણે અહીંયા ગંઠોડાનો એટલે કે પીપરી મૂળનો પાવડર ઉમેરીશું અને સાથે 2 ટેબલ સ્પૂન જેટલો સૂંઠનો પાવડર ઉમેરીશું, અડધી ચમચી જેટલો એલચી પાવડર ઉમેરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરવાની છે. અહીંયા મેં સાથે 2 ટેબલ સ્પૂન જેટલા ખસખસ પણ લીધા છે, એને ઉમેરી બધું જ સારી રીતે મિક્સ કરી દેશું. તો એકદમ ટેસ્ટી એવો આ મસાલા ગોળ તૈયાર થઈ ગયો છે. અને આપણે જે આ મસાલા ગોળ બનાવ્યો એ આપણે બધો જ બદામ પાકના મિશ્રણમાં ઉમેરવાનો છે. અહીંયા તમે જો ગોળનો થોડો કલર ડાર્ક થઈ ગયો પછી મેં એમાં મસાલા ઉમેર્યા અને સારી રીતે મસાલાને મિક્સ કરી દીધા. તો ગોળ સાથે આ રીતે મિક્સ કરશો મસાલાને એટલે મસાલા પણ થોડા કૂક થઈ જશે અને એનો સ્વાદ એકદમ સરસ લાગશે. તો આપણો જે કૂક થયેલો ગોળ છે એ કડાઈને આપણે ગેસ પરથી લઈ લેશું અને બદામ પાકવાળી કડાઈને આપણે ગેસ પર રાખી અને એમાં બધો જ ગોળ આ રીતે ઉમેરી દઈશું. તો અત્યારે ગોળ મિક્સ કરતા સમયે મેં ગેસને બંધ રાખ્યો છે, આપણે ગેસ ઓન નથી કરવાનો. બંધ ગેસ પર જ તમે આને મિક્સ કરશો એટલે બધી જ સામગ્રી સારી રીતે મિક્સ થઈ જશે.
તો અહીંયા તમે જોઈ શકો છો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ અને આપણું બદામ પાકનું પીસ તૈયાર થાય એ રીતની કન્સિસ્ટન્સી આવી ગઈ છે. જો તમને એવું લાગે કે આ મિશ્રણ કોરું પડે છે તો તમે આ મિશ્રણને થોડું ઘી ઉમેરી અને 1થી 2 મિનિટ માટે થવા દેજો. તો હવે તમે જોઈ શકો છો સરસ મજાનું બદામ પાકનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે કોઈ એક ટ્રે લેશું, એને ઘીથી થોડી ગ્રીસ કરી આ રીતે બધું જ મિશ્રણ ઉમેરી દેશું અને આને આપણે સેટ કરી લેશું. તો બદામ પાકનું પીસ તમને જેટલું જાડું કે પતલું જોવે એ રીતે તમારે એને સેટ કરવાનું. તો તમે જોઈ શકો છો મીડિયમ થિકનેસવાળી મેં આને બદામ પાકને સેટ કરી દીધો છે. હવે ઉપરથી આ રીતે એકદમ પતલી કાપેલી બદામની સ્લાઈસ સાથે પિસ્તા અને થોડા મેં અહીંયા ખસખસ ઉપરથી સ્પ્રિંકલ કરી દીધા. હવે આપણે આ રીતે થોડું હળવે હાથે સ્પેચ્યુલાથી પ્રેસ કરી દેશું, જેથી બદામ પિસ્તા ખસખસ સારી રીતે ચોંટી જાય અને આને 1થી 1.5 કલાક રેસ્ટ આપી દેશું. તો માવો ઉમેર્યો છે એટલે આને સેટ થવામાં થોડો સમય લાગશે, પણ એકવાર સેટ થઈ જશે પછી તમે આને લાંબા સમય સુધી સ્ટોર કરી શકો છો. તો લગભગ 1 કલાકમાં એકદમ સારી રીતે badam pak સેટ થઈ ગયો છે. તો હવે બસ તમારે બદામ પાકનું જેટલું નાનું કે મોટું પીસ જોવે એ રીતે એને કટ કરી લેવાનું. તો તમે જોઈ શકો છો એકદમ સારી રીતે આપણા પીસ તૈયાર થઈ ગયા છે. એક પીસ તમને ઝૂમ કરીને બતાવું તો તમે જો એકદમ પરફેક્ટ, મોઢામાં મૂકતા જ પીગળી જાય એવો સોફ્ટ અને સુપર ટેસ્ટી આ ગોળવાળો badam pak તૈયાર થયો છે. તો દરરોજ સવારે ગરમ દૂધ સાથે ફક્ત એક ટુકડો બદામ પાકનો શરીરને ખૂબ જ તાકાત અને શક્તિ આપશે. ચોક્કસથી તમે આ બદામ પાકની રેસિપીને ટ્રાય કરજો અને ટ્રાય કર્યા પછી તમને જો આ રેસિપી ગમે તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવી નવી જ રેસિપી સાથે. ત્યાં સુધી thanks for watching.